Ankleshwar ના Bhadkodra માં IkraSchool નજીક આવેલ SignParkSociety માં રહેતા શેરઅલી ખાન તેમની બે પુત્રી KanisFatma અને સીમા જલાલને લઈને મોપેડ ઉપર ગતરોજ રાત્રિના મોહરમ પર્વ નિમિત્તે તાજિયાનું જુલુસ નિહાળવા માટે Ankleshwar શહેર વિસ્તારમાં ગયા હતા. જ્યાંથી તાજિયાનું જુલુસ નિહાળી પરત તેઓ ફરી રહ્યા હતા. તે દરમિયાન હાઈવે ઉપર આમલાખાડીના Overbridge પર પૂર ઝડપે જતા અજાણ્યા વાહનના ચાલકે તેમની મોપેડને ટક્કર મારી હતી, જેના પગલે પિતા અને બંને પુત્રીઓ માર્ગ ઉપર પટકાયા હતા. અકસ્માતના બનાવમાં ગંભીર ઇજાના પગલે 17 વર્ષીય KanisFatma અને 16 વર્ષીય સીમા જમાલનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે શેરઅલી ખાનને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ તરફ અકસ્માત સર્જી વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાની સાથે જ BDivisionPoliceનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બનાવ સંદર્ભે ગુનો નોંધી ફરાર વાહન ચાલકની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.